ગુજરાત સરકાર દ્વારા અરજદારો પોતાના સરકારી કામો સરળતાથી કરી શકે તે માટે સેવા સેતુ કાર્યક્રમની ખૂબ જ મોટા ઉપાડે શરૂઆત કરવામાં આવી હતી અને અલગ અલગ તાલુકા મથકો પર સરકાર દ્વારા સેવા સેતુ કાર્યક્રમના આયોજન કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજે ડીસા ખાતે પણ મહારાણા પ્રતાપ વિદ્યાલય ખાતે તાલુકા કક્ષાનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ દરમિયાન આજે અરજદારો પોતાના રેશન કાર્ડનું કેવાયસી કરાવવા માટે પહોંચ્યા હતા, પરંતુ આજે સેવા સેતુ કાર્યક્રમમાં પહોંચેલા લોકોને સરકારી કર્મચારી અને વ્યવસ્થાનો કડવો અનુભવ જોવા મળ્યો હતો. આજે મોટી સંખ્યામાં મહારાણા પ્રતાપ વિદ્યાલય ખાતે પહોંચેલા અરજદારો સર્વર ડાઉન હોવા ઉપરાંત અધિકારીઓની ગેરહાજરીના લીધે હેરાન થવાનો વારો આવ્યો હતો.
પણ વારંવાર સર્વર ડાઉન થાય છે, એના માટે આ પરેશાની છે સાહેબ. રૂબરૂ હવે બજારમાં મજૂર છોડીને આવીએ એટલે સ્કૂલમાં આવીએ એટલે થોડી ટ્રાફિક રહે, બરોબર? અને કે કેવાયસી કર્યું કે સર્વર ડાઉન. હવે વારંવાર તો ધક્કા સાહેબ કેટલી વાર ખાવાના આવી? બજારની મજૂર છોડીને આવીએ એટલે આ પ્રોબ્લેમ અમારે વારંવાર થઈ છે. અધિકારી હાજર છે? અધિકારી હાજર છે? અધિકાર તો સાહેબ હવે અમને તો અંદર પૂછી તો ખબર પડે.
શું નામ તમારું?
મારું નામ શામળાજી, શામળાજી રામાજી માળી.
જનસેવામાં આવ્યા છે ને બે કલાકથી અમે જે ખોટી બગાડી છે કે નહીં, જે આ મોદીજીએ જે પ્રોગ્રામ રાખેલો છે, જેમ કે અમારે આની અંદર અમારે કેવાયસીનો પ્રોગ્રામ કરવાનો છે, તે કેવાયસી કરાવવા આવ્યા, પણ કેવાયસી કરાવ્યા અંદર આવ્યા છે તો ક્યારના એમ કે સર્વે ડાઉન લઈને એ સર ખાવા ગયા, એ પણ કલાક ખાય, બે કલાક ખાય, પણ ચાર ચાર કલાકથી હજી આવ્યા જ ને. અમે બે કલાકથી ખોટી થયા છે, પણ હજી કોઈ આવ્યું નહીં અને એમ જ કહે કે હજી ચાલુ નહીં થયું. અને અમે અમારો ટાઈમ બગાડીને આવ્યા છે અને અમારા છોકરાઓ હારે હારે હેરાન થાય અને હારે હારે સ્કૂલની સ્કૂલે બગડે અને ટાઈમે બગડે, અમે અમારું કામે બગડે અને અમે ઘરે કઈ નવરા નહીં બેઠા.
છોકરાઓને રજા પાડીને આવેલા હતા. છોકરાઓને રજા પાડીને આવેલા હતા.